ગુડ મોર્નિંગ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં? મજામાં જ છે બધાને. જય માતાજી. આપણે જો અત્યારમાં કારખાને આવી ગયા છે. આજે કાંઈ ચાલુ કર્યું નહીં, થેલિયું ભરાય પછી આપણો ફેરા વાળા આવે ત્યાં લગી આપણે જે બેહવાનું છે અહીંયા. જો ઓલી બાજુ જો થેલિયું ભરે, થેલિયું ભરાય પછી આપણું ટ્રેક્ટર ભરવાનું. આમ થેલિયું ભરે છે. જો ઉપડા ચા પાણી પીવા, એ ટ્રેક્ટર ભરાતા જ વાર લાગશે. સામે દુકાન અહીંયા ચા પાણી પીતા આવી, ચા પીવો હોય આવી જાવ. એક વાગ્યો, હવે ગયા માણસો ખાવા આવે પછી થાય આપણો ફેરો ખાલી. ફેરો ભરેલો પીડો આવ્યા હે જે ખાલી કરે પછી પાછો જવાનું હોય તો બે ફેરા કરવાના, મોડું થઈ જાય. કાલ તો પછી રજા હે ને એટલે ખાઈને હવે પછી ખાલી કરે આપણો ફેરો. હવે ત્યાં લગી બેસી અહીંયા. જો ટ્રેક્ટર ભરાય આપણું, આજ બે ફેરા કરી નાખી. કાલ તો પછી રજા હે, બાવીસ જાન્યુઆરી હે ને કાલ. જય જય શ્રી રામ. બીજો ફેરો કરવાનો ભીરો હે, જો ટ્રેક્ટર પીડું. બીજો ફેરો ભીરો એટલે લગભગ તો આજ સો સાત વાગી જાય, કેમ કે પાંચ તો વાગવા આવ્યા. મળીએ વાંકાનેર જઈને. ટ્રેક્ટર થાય ખાલી, શેઠ નીકળ્યા જો બારા. ટ્રેક્ટર થાય ખાલી, છ વાગે આપણે પહોંચી ગયા હે. કાલ રજા હે એટલે જો ટ્રેક્ટર પીડા બધાયના. બાવીસ જાન્યુઆરી છે ને કાલ આપણા રામજી અયોધ્યા મંદિરમાં બિરાજમાન થશે, એટલે આપણે આજ બે ફેરા કરી નાખ્યા. જો મોડું થઈ ગયું પણ ભલે થઈ ગયું આજ મોડું, કાલ તો પછી રજા છે. તો વિડીયો છેલ્લે સુધી જોયો હોય તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ હવે કાલના વ્લોગમાં. કાલ તો અમારા ગામમાં ભેરું છે, કેમ કે કાલ બાવીસ જાન્યુઆરી છે એટલે કાલ અમારા ગામમાં ઉત્સવ મનાવશે, તો કાલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. મળીએ હવે કાલના વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ બધાને.